D N T V, a leading local news channel of Vadodara.
Maharaja Sayajirao યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને ચાલીસ ટકા સુધીના પર્સન્ટેજ સાથે પ્રવેશ આપવાને લઈને ફરી એકવાર આંદોલનના મંડાણ શરૂ થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. વિશ્વવિખ્યાત શહેરની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓના પ્રવેશના મામલે અગાઉ વિદ્યાર્થી સંગઠનો અને ત્યારબાદ ફાઇટ ફોર એમએસયુ દ્વારા વીસી ડોક્ટર પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવના તગલખી નિર્ણય અને તાનાશાહી સામે કાળો દિવસ મનાવી ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. જો કે વામન વીસી કોઈની પણ પકડમાં ન હોય અને એમાંય વળી રાજકીય રમતો રમાતા ફાઇટ ફોર એમએસયુ ગ્રુપ વેરવિખેર થઈ ગયું હતું. જે બાદ વીસીએફ એટલે કે વડોદરા સિટીઝન ફોરમની રચના કરવામાં આવી, જેમાં જેને ખરેખર વિદ્યાર્થીઓના હિત માટે લડત આપવી છે. આ ફોરમમાં અનેક ક્ષેત્રના નામી મહાનુભાવો જોડાયા છે. થોડા સમય પહેલા પણ વીસીએફ દ્વારા બસો વિદ્યાર્થીઓના ટોળા સામે વીસી દ્વારા કરવામાં આવેલા રાયોટિંગના કેસ બદલ માનવ સાંકળ બનાવી વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે હવે ફરી એક વખત વીસીએફના સભ્યો દ્વારા એમએસ યુનિવર્સિટીની કોમર્સ, આર્ટ્સ અને સાયન્સ ફેકલ્ટીમાં વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓને ચાલીસ ટકા સુધી પ્રવેશ આપવાની માંગ સાથે પ્રતિષ્ઠિત નાગરિકો, પૂર્વ વિદ્યાર્થી અગ્રણી, વાલીઓ, એડવોકેટ, ડોક્ટર્સ જેવા બિન રાજકીય લોકો વડોદરા સિટીઝન ફોરમના નેજા હેઠળ આજે પીઆરઓ હિતેશ રાબિયાને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરશે તેમ વીસીએફ દ્વારા જણાવવામાં આવ્યું છે.
આ સળગતો પ્રશ્ન જે કેટલાય દિવસોથી આ યુનિવર્સિટીમાં ચાલી રહ્યો છે, કોમર્સ, આર્ટ્સ, સાયન્સ જેવા ફેકલ્ટીમાં જે વિદ્યાર્થીઓના એડમિશનને લઈને આ સળગતા પ્રશ્ન માટે વારંવાર રજૂઆત કરવા છતાં આ વાઇસ ચાન્સલરની ઊંઘ ઉડતી નથી. એટલે આજે ફરીવાર એક ઘંટના સ્વરૂપે અમે અહીંયા આવીને વીસીને જગાડવાની કોશિશ કરી છે કે ચાલીસ ટકા સુધીના તમામ વિદ્યાર્થીઓ જે હોય, જેના માર્ક્સ ચાલીસ ટકા સુધી આવેલા હોય, તમામને એડમિશન મળવા જોઈએ એવી માંગ ભૂતકાળમાં અમે વારંવાર કરી છે. પણ માત્ર ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું બહાનું આગળ ધરીને એ વિદ્યાર્થીઓને ઇન્ફ્રાસ્ટ્રક્ચરના બહાને એડમિશનથી વંચિત રાખવામાં આવી રહ્યા છે, જે એમની સાથે સરાસર અન્યાયને બરાબર છે. એટલે આ અન્યાય ના થાય એના માટે આજે વાઇસ ચાન્સલરને રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા હતા. પણ આ વાઇસ ચાન્સલર એટલા તો બિઝી હોય છે કે કોઈને ના તો મળી શકે છે, ના કોઈની સાથે વાત કરવા માટે એમની પાસે સમય છે. ત્યારે આજે આ આવેદનપત્રના માધ્યમથી આ વાઇસ ચાન્સલરને અમે આ છેલ્લી રજૂઆત કરી રહ્યા છે. હવેથી જે આંદોલન થશે એ આંદોલન ઉગ્ર અને વડોદરા શહેરની તમામે તમામ ગલીઓમાં થશે અને એની તમામ સંપૂર્ણ જવાબદારી આ વાઇસ ચાન્સલરની અને યુનિવર્સિટી સત્તાવાળાઓની રહેશે. પણ જે જે પણ થાય, આ વિદ્યાર્થીઓને એમનો હક મળવો જોઈએ. જેમ સરકાર કે સરકાર દ્વારા કહેવામાં આવે છે કે બેટી બચાવો બેટી પઢાઓ, તમે એડમિશન જ નહીં આપો તો ક્યાં બેટી ભણવા જશે? એટલે આવી બધી ખોટી વાહિયાત પબ્લિસિટી કરીને એનો કોઈ મતલબ નથી. સાચે એવી વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓને એડમિશન આપીને એમને ભણાવવા માટેની તજવીજ કરવી જોઈએ, ત્યારે સાચે કહી શકાય કે બેટી પઢાઓ બેટી બચાવો એ સૂત્ર ત્યારે સાધ્ય થઈ શકે એમ છે.
ખાસ કરીને તો જે આ કોમન એક્ટ ના એક્ટ અહીંયા આગળ નાખ્યો છે એ જ ખોટો નાખ્યો છે અને એના લીધે આ એડમિશનોના જે પ્રોબ્લેમ શરૂ થયા છે. લોકલ છોકરાઓ, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી એ મહારાજાએ સ્પેશિયલ લોકો વડોદરાના લોકલ છોકરાઓ માટે બનાવેલી યુનિવર્સિટી હતી અને આજે પરિસ્થિતિ એ થઈ ગઈ છે કે લોકલ છોકરાઓને એડમિશનો મળતા નથી અને બિચારાઓને બહાર જવું પડે છે, જે બહારની યુનિવર્સિટી એંસી એંસી હજાર રૂપિયાની ફી લે છે. આ યુનિવર્સિટી માત્ર ને માત્ર એમએસ યુનિવર્સિટી લોકલ વડોદરાવાસીના છોકરાઓને ભણવા માટેની છે અને અમે એ અવાજ ઉઠાવ્યો છે કે ચાલીસ ટકાના ચાલીસ ટકા સુધી વડોદરાના લોકલ છોકરાઓને એડમિશન આપો. બીજું, બસો છોકરાઓ પર જે ખોટી એફઆઈઆર દાખલ કરાઈ છે, જે જેની કોઈ મહત્ત્વ જ નથી, એવા ઇસ્યુ પર એ લોકોએ જે પોલીસ કેસ કર્યો છે તે તાત્કાલિક પાછો ખેંચે. અને વાઇસ ચાન્સલરને નમ્ર અપીલ છે, એમને ધમકી સમજવી તો ધમકી, કે આ યુનિવર્સિટી તમારા બાપની નથી, આ યુનિવર્સિટી અમારી છે, અમે વર્ષોથી અહીંયા આગળ રહેલા છે, ભણ્યા છે, આ યુનિવર્સિટી અમને નામ આલ્યા છે અને આ યુનિવર્સિટીનું જો કંઈ અહિત થશે તો અમે ખુલ્લા મેદાનમાં આવીને તમારી સામે આંદોલનો કરીશું અને અમારા આંદોલનો તમને અહીંયાથી વીસી તરીકે ભગાડવામાં પૂરતા છે. એટલે મહેરબાની કરી માંગ જે છે અમારી, ચાલીસ ટકા છોકરાઓને ચાલીસ ટકા એ એડમિશન આપો, પોલીસ કેસ પાછો ખેંચો. અમે ઓગણીસો ને પંચ્યાસીથી આ યુનિવર્સિટીમાં જ છે. લગભગ ઓગણીસો પંચ્યાસીથી અનિલ કાણે આવી ગયા, પેલા શું નામ એનું, ઉપાધ્યાય સાહેબ આવી ગયા, ગોયલ સાહેબ આવી ગયા, પદ્મા રામચંદ્રન આવી ગયા, આરસી પટેલ જેવા આરસી પટેલ વીસી આવી ગયા.
પદ્મા રામચંદ્રન હતા.
આજ સુધી કોઈ વીસીએ આટલી તાનાશાહી કરી નથી કે દરવાજા બંધ કરે ને મળવા માગે ના સેનેટ સિન્ડિકેટ મેમ્બરોને. આમ પબ્લિકને વીસી સાથે સીધો સંપર્ક હોવો જોઈએ. આ વીસી કોઈને મળવા ના માગે એનો મતલબ શું છે? ભાઈ, આ યુનિવર્સિટી છે, આ યુનિવર્સિટી કોઈ ખાનગી યુનિવર્સિટી નથી, આ યુનિવર્સિટી પબ્લિકની છે, રેસિડેન્શિયલ યુનિવર્સિટી છે અને રેસિડન્સ એટલે લોકલ છો છોકરાઓના પ્રોબ્લેમ હોય તો વાલીઓને મળવું જોઈએ અને એ એમને મળવાની કોશિશ કરવી જોઈએ. એટલે અમારી માંગ બી એ જ છે કે આ દરવાજા ખોલો અને લોકોને મળો.